અસલામુ અલૈકુમ વિદ્યાર્થીઓ, તારીખ 25/2/2021, ધોરણ-4ની સ્વાધ્યાયપોથીમાં પેજ નંબર 67થી 68 આપણે ચલાવીશું. તો ચાલો વિદ્યાર્થીઓ, લખીશું. પટોળાની હસ્તકારીગરીની લુપ્ત થતી અટકાવવા આપણે શું કરી શકીએ? પ્રાચીન વારસો અને ભારતીય સંસ્કૃતિની ઓળખસમાં પટોળાની આ અમૂલ્ય અને બેનમૂન હસ્તકારીગરીની લુપ્ત થતી અટકાવવા તે કારીગરીને પ્રોત્સાહન આપવું જોઈએ. મોંઘા હોય તો પણ પટોળાને ખરીદી તેના કસબીઓને મદદ કરવી જોઈએ. સરકારે પણ તેને આર્થિક મદદ કરવી જોઈએ. સુથારભાઈને તેમનું કામ કરવાનું શું શીખવું પડે છે? તેમને કામ કરવા વિવિધ પ્રકારના લાકડાને ઓળખાતા શીખવું પડે. તેમના વિવિધ ઓજારો જેવા કે કરવત, રંધો, ફરસી, હથોડી વગેરે ચલાવતા શીખવવું પડે. લાકડાને કરવત વડે વેરીને ભાગ કરતા શીખવું ખૂબ જ આવશ્યક છે. વિવિધ વસ્તુઓ બનાવવા માટે તેના કેટલા અને કેવા ભાગ કુરવા, તેનું માપ લેવું, માપ મુજબ વસ્તુના ભાગો બનાવવા, તેમને જોડવા વગેરે બાબતો શીખવી પડે છે. એ આગળ પ્રકરણ પૂરું થાય છે. પ્રવૃત્તિમાં શું કરવાનું છે વિદ્યાર્થીઓ, તે તમને હું કહી દઉં છું. કારીગર અને તેની સાથે સંકળાયેલા વસ્તુઓની જોડી બનાવો. બરાબર છે? તો પહેલાંમાં ક આવશે, બરાબર છે, કુંભાર છે. પછી બીજું છે સુથાર, બરાબર છે. તો સુથારમાં શું બનાવે તે લખવાનું છે, ડ આવશે. પછી દરજી છે, અ આવશે, કપડાં બનાવે. અને પાછું લુહાર છે તો બ આવશે, બરાબર, સાંસી, એરન વગેરે બનાવે છે. હોટ પ્રશ્નોમાં તમે જોઈ શકો છો વિદ્યાર્થીઓ, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નોની સામે આપેલા બોક્સમાં લખો. પાટણની પ્રખ્યાત વાવ કઈ છે? તો ક રાણીની વાવ. વાળ કાપવાનું કામ કરતા કારીગરને શું કહે છે? તો બ વાળંદ. મારે તાંબા પિત્તળના વાસણો લેવા જવું છે તો હું કોની પાસે જઈશ? તો ડ કસારો. બરાબર છે? તો વિદ્યાર્થીઓ, આગળ તમારે પૂરું થાય છે. હવે તમારે પેજ નંબર 67થી 68 સુધી તમારે લખવાનું છે. બરાબર, પેજ નંબર 67થી 68 તમારે લખવાનું છે. અલ્લાહ હાફિઝ.